Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને મા બાપ અને સંતાનો ભાગ 11નું આજનું વચન. બાળકે જે માર્ગમાં ચાલવું જોઈએ તેમાં ચાલવાનું તેને શિક્ષણ આપ, એટલે તે વૃદ્ધ થશે ત્યારે તેમાંથી ખસશે નહીં. નીતિવચનોનું પુસ્તક તેનો 22મો અધ્યાય અને તેની છઠ્ઠી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રિય, મધુર અને પવિત્ર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. બાળક હંમેશા માત પિતાને અનુસરે છે, એમને જુએ છે, એમનો અભ્યાસ કરે છે અને તેમનો નમૂનો લઈને તેમના સાનિધ્યમાં ને તેમની દેખરેખ હેઠળ મોટું થાય છે. અને મોટાભાગના મા બાપ તેમનું બાળક શારીરિક, માનસિક, શૈક્ષણિક, ભૌતિક, સામાજિક, સાંસ્કૃતિક અને વળી વ્યાવસાયિક રીતે એમ જગીક રીતે પોતાના બાળકનો સર્વાંગી વિકાસ થાય એ માટે ભરપૂર પ્રયત્નો કરે છે અને એ જરૂરી પણ છે, કરવા જ જોઈએ. કિંતુ એટલું જ ધ્યાન એ બાળક આત્મિક, આધ્યાત્મિક રીતે પણ વૃદ્ધિ પામે, બંધાય, ઘડાય અને કેળવાય એ દિશામાં જરા પણ ધ્યાન આપતા નથી અને એ વિશે પણ આપણે ગંભીરતાથી આ દિવસોમાં વિચારવું પડશે. હમણાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે અને સૌ વિદ્યાર્થી મિત્રોને અને વાલીઓને મારા તરફથી ખૂબ અભિનંદન અને સાથે સાથે આપ સર્વ સફળ થાઓ એવી મારી શુભેચ્છાને પ્રાર્થના પણ આપ સર્વના માટે છે. આપણું બાળક શૈક્ષણિક રીતે ખૂબ વૃદ્ધિ પામે અને ભણે માટે આપણા જે હમણાંનો જે ટ્રેન્ડ છે એ પ્રમાણે અંગ્રેજી માધ્યમ, સારામાં સારી સ્કૂલ, સારામાં સારા ટ્યુશન ક્લાસીસ, મોટી ફી પછી ગમે તેટલી હોય, અન્ય બીજી સગવડોને વ્યવસ્થા, આપણું બાળક આત્મિક રીતે પણ ખૂબ આગળ વધે, બંધાય, કેળવાય એ માટે આપણે શું કરીએ છીએ? શૈક્ષણિક જો જોઈએ તો બાળકોના શિક્ષણ માટે, ટ્યુશન ક્લાસ માટે સ્કૂલમાં બહુ આપણે ધ્યાન રાખીએ છીએ. એક પણ રજા ન પાડવી જોઈએ, કોઈ પણ ભોગે એ નિયમિત રહે, મહેમાન ન આવે આપણા ઘરે એનું વિશેષ આપણે ધ્યાન આપીએ છીએ. આપણે કશે મહેમાન એ દિવસોમાં જતા નથી, પ્રવાસ, પિકનિક, પ્રસંગો આપણે ટાળીએ છીએ. બીજી તરફ આત્મિક રીતે જોઈએ તો જીરો, રવિવારે રજા એટલે આરામ કરવો. સન્ડે સ્કૂલ પ્રત્યે બહુ જ દુર્લક્ષ અથવા બેદરકારી, એ તો થશે હવે, એ તો બધું થયા કરે. પ્રવાસ, પિકનિક, પ્રસંગો, મહેમાનો વગેરે પહેલાં, પછી સમય રહે કે મળે અથવા કંઈ જ ન હોય તો આપણે સન્ડે સ્કૂલ કે ચર્ચ કે અન્ય સંગતોમાં જવું ચાલશે. આજે ચર્ચ કે સન્ડે સ્કૂલ અથવા તો જે સંગતો હોય છે એમાં ન જશે તો આ ચાલશે, રહેવા દે, આરામ કર. આવા ઘણા કારણોનું પણ લિસ્ટ હું આપને આપી શકું છું, કિંતુ બીજું આપ એમાં એડ કરી શકો છો અને પછી એ બાબતે વિચારી શકો છો. આપણે આ બધા કારણોને લઈને આપણા બાળકને આપણે ખુદ આત્મિક માર્ગમાં ચાલવાને બદલે જગિક બાબતો અને નાશવંત માર્ગમાં ચાલવાની દુષ્પ્રેરણા આપીને સમય વીતી ગયા બાદ એના પરિણામો સામે આવે છે, ત્યારે આપણે પ્રાર્થના કરવા કે કરાવવા અહીં તહીં દોડીએ છીએ અને એનો લાભ આ સમયમાં, સાંપ્રત સમયમાં લે ભાગુ તત્વો લઈ લે છે અને પરિવારને બહાર ખેંચીને બહાર કાઢવાને બદલે, લાવવાને બદલે વધારે ઊંડાણમાં ધકેલી દે છે. પરંતુ સમયવર્તી સાવધ થઈ જે તે વખતે બાળપણથી જ આટલા સભાન, આપણું બાળક બાળપણમાં હોય અને બાળક હોય એ સમયે જ આટલા સભાન બન્યા હોત અને બાળકે જે માર્ગમાં ચાલવું જોઈએ તેમાં ચાલવાનું તેને શિક્ષણ આપ્યું હોત તો પરિણામ કદાચ કંઈક જુદું અને સારું હોત. પણ આપણે પ્રાયોરિટી જગત અને જગિત બાબતોને, જગિક શિક્ષણને વધારે આપી અને આત્મિક બાબતો પ્રત્યે દુર્લક્ષ્ય સેવ્યું, ગૌણ કે ક્ષુલ્લક કે મરજિયાત ગણ્યા. જે બેલેન્સ રાખવું જોઈએ, હોવું જોઈએ, એ જાળવ્યું નહીં. શિક્ષણ જે અમુક બાબતો જરૂરી છે એ પણ, અને એની સાથે સાથે આધ્યાત્મિક આત્મિક બાબતો એમાં પણ આપણે જો બેલેન્સ રાખ્યું હોત, જાળવ્યું હોત તો પરિણામ આપણી સામે કંઈક જુદું હોત. અને તેથી જે બેલેન્સ રાખવું જોઈએ એ જાળવ્યું નહીં અને પરિણામ આપણી સામે છે. હાથના કર્યા હૈયે વાગ્યા. બીજું કે શિક્ષણ આપવા માટે મારી પાસે પણ કંઈક તો હોવું જોઈએ ને મા બાપ તરીકે. કૂવામાં હશે તો હવાડામાં આવશે. મારામાં જ એ બાબતો નથી જેની અપેક્ષા સમય વીતી ગયા પછી હું મારા બાળક પાસે રાખું. તો પ્રથમ મારા, તમારા, આપણા બાળકને હું અને તમે માતા પિતા તરીકે આદર્શ નમૂનો આપીએ.
પ્રથમ મારા, તમારા, આપણા બાળકને એ આદર્શ નમૂનો પણ આપવો પડશે અને ત્યારે એના પરિણામ કદાચ ભવિષ્યમાં સારા હોઈ શકે છે. આ બાબતે પણ આવતીકાલે વધુ જોઈશું અને પ્રભુ આપણ સર્વને આ બાબતો સમજવા માટે સહાય તથા મદદ કરો. નમીએ અને પ્રાર્થના કરીને પ્રભુની સહાય અને મદદ માંગીએ. પ્રેમાળ પિતા, અમારા દરેક બાળકના નાશ અને બચાવને માટે પણ કંઈક ને કંઈક અંશે અથવા રીતે અમે જવાબદાર છીએ. અમે તેમને આદર્શ નમૂનો આપ્યો નથી કે નથી એવી છાપ કે સાક્ષી આપી જેથી તેઓને આત્મિક બાબતો પ્રત્યે રુચિ થાય, પણ અમે ખોટો નમૂનો આપી એમના આત્મિક વિકાસને રૂંધ્યો છે, અટકાવ્યો છે, જે બદલ અમે ક્ષમા યાચના કરતા હવે પછી સભાન બની અમારા એક એક બાળકને જે માર્ગમાં તેમણે ચાલવું જોઈએ તેમાં ચાલવાનું શિક્ષણ આપીએ અને એ માટે પ્રથમ અમે એ શિક્ષણ મુજબ જીવીએ અને વર્તીએ માટે કૃપા કરીને અમારી સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.